ગુજરાત ST નિગમની બારસો જેટલી બસો યાત્રાળુઓની સેવામાં કાર્યરત. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાની શાનદાર જમાવટ થઈ રહી છે. માઈ ભક્તો પગપાળા મા અંબાના દર્શન માટે આવી રહ્યા છે, તો ઘણા શ્રદ્ધાળુઓ ગુજરાત ST નિગમની બસ મારફતે અંબાજી આવી રહ્યા છે. અંબાજી આવતા મોટા ભાગના લોકો પરત પોતાના ઘરે ગુજરાત ST નિગમની બસોમાં પ્રવાસ કરીને જાય છે. દૂર સુદૂરથી આવતા યાત્રાળુઓની સેવામાં ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા બારસો પચાસ જેટલી બસો મૂકવામાં આવી છે. યાત્રાળુઓની સેવામાં કાર્યરત આ બસ સેવાનો લાભ લઈ યાત્રિકો રાજ્ય સરકાર અને વહીવટી તંત્રની કામગીરીને બિરદાવી રહ્યા છે અને તે સેવાઓ અવિરત લાભ લઈ રહ્યા છે. વિશ્વ પ્રસિદ્ધ ભાદરવી પૂનમના મેળા અંગે એસટી તંત્ર દ્વારા કરવામાં આવેલ વ્યવસ્થાઓ અંગે માહિતી આપતા વિભાગીય નિયામક કે એસ ચૌધરીએ જણાવ્યું હતું કે તારીખ બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન વિશ્વ પ્રસિદ્ધ અંબાજી મેળા માટે વર્ષે પાલનપુર ઉપરાંત મહેસાણા, હિંમતનગર અને અમદાવાદ એમ ચાર વિભાગ દ્વારા સંચાલન કરવામાં આવી રહ્યું છે. અંદાજે બારસો પચાસ જેટલી બસો દ્વારા યાત્રાળુઓની સેવામાં ચોવીસ કલાક એસટી વિભાગનો સ્ટાફ ફરજ બજાવી રહ્યો છે. આ માટે અલગ અલગ બાર બૂથો બનાવી સંચાલન કરવામાં આવી રહ્યું છે. એસટી વિભાગ દ્વારા અંબાજીમાં આવતા મુસાફરોને કોઈપણ તકલીફ ન પડે તે માટે વિશેષ સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે.
એસ ચૌધરી, વિભાગીય નિયામક, એસટી પાલનપુર વિભાગ. તારીખ બારથી અઢાર દરમિયાન આ યોજાનાર મેળામાં પાલનપુર વિભાગ, મહેસાણા વિભાગ, હિંમતનગર વિભાગ અને અમદાવાદ વિભાગ એમ ચાર વિભાગો દ્વારા સંચાલન હાથ ધરવામાં આવી રહેલ છે. ટોટલ બારસોથી બારસો પચાસ જેટલી બસો દ્વારા યાત્રાળુઓની સેવામાં twenty four by seven S T નિગમનો staff ફરજ બજાવી રહેલ છે. નિગમ દ્વારા અલગ અલગ બાર બૂથ બનાવી અને સંચાલન હાથ ધરવામાં આવી રહેલ છે. જીએમડીસી ગ્રાઉન્ડમાંથી હિંમતનગર, મહેસાણા અને અમદાવાદ વિભાગ દ્વારા સંચાલન હાથ ધરવામાં આવે છે. આરટીઓ સર્કલથી ગબ્બર વચ્ચે પાલનપુર વિભાગ દ્વારા વીસ ગુર્જરનગરી બસો દ્વારા સંચાલન કરવામાં આવી રહેલ છે. મુસાફરોની માગણી અને લાગણીને ધ્યાનમાં રાખીને એસટી નિગમ દ્વારા આજથી સદર રૂટ ઉપર ભાડું જે અગાઉ વીસ લેવામાં આવતું હતું તેમાં ઘટાડો કરી અને પંદર રૂપિયા કરવામાં આવેલ છે.
મારું નામ મનીષ ગોવિંદભાઈ વાઘેલા છે. હું અત્યારે અંબાજી મંદિરે દર્શન કરવા આવ્યો છું. મેં અત્યારે જે એસટી ડેપોમાંથી જે જે બસોની સુવિધા મૂકી છે, અમારે યાત્રાળુઓ માટે અત્યારે સારું છે એમ. મેં તમને એસટી ડેપો મેનેજરને અમે ધન્યવાદ આપીએ છીએ.
મારું નામ નલવાયા રક્ષાબેન ધર્મેશ કુમાર છે. હું દાહોદ જિલ્લામાંથી આવી છું, ગરબાડા ગામથી, અંબાજીના અને ગબ્બરના દર્શન કરવા. તો અહીંયા એસટી વિભાગવાળાએ સારી સુવિધા કરી છે બસોની, એ બદલ સારું છે.
એનો ખૂબ ખૂબ આભાર માનું.
મારું નામ મેલાભાઈ અંબાલાલ પડિયાર, આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના લાલપુરા ગામમાંથી આવીએ છીએ અને અત્યારે અંબાજી ગબ્બરે જઈએ છીએ. ત્યાં આ એસટી બસવાળાની સુવિધા સારી છે, એ બદલ આભાર.